આણંદ જિલ્લામાંથી જે હજારો યુવાનો પાદરા કંપનીઓમાં કામ કરવા માટે આવતા હોય તેઓના જીવન પર પણ આ ગંભીરા બ્રિજ દુર્ઘટનાની ભારે અસર થઈ છે. કારણ કે પાદરા અને ગંભીરાને જોડતો, પાદરા અને આણંદને જોડતો આ બ્રિજ કહી લઈએ, ગંભીરા બ્રિજ, તે કોલાપ્સ થયો, તે બ્રિજ તૂટી પડ્યો અને તેની અસર આ યુવાનો પર પણ થઈ છે. હવે તેમના કામના કલાકો વધી ગયા છે. પહેલાં આ હજારો યુવાનો કે જે આણંદ જિલ્લામાંથી Vadodara જિલ્લાના પાદરાના અનેક એકમોમાં કામ કરવા માટે જતા હતા, તેમને આવવા જવાનો ફક્ત એક કલાક લાગતો, અડધો કલાક આવવાનો, અડધો કલાક જવાનો. પરંતુ હવે આ બ્રિજ તૂટી જવાને કારણે તેમને વાસદ Vadodara થઈ અને પાદરા જવું પડે છે અને જે સમય થઈ જાય છે ત્રણ કલાકનો. આઠ કલાક તેઓ કંપનીને આપે છે, ત્રણ કલાક તેઓ આવવા જવાનો સમય થઈ જાય છે અને માટે આવવા જવાના સમયને પણ કંપનીના અવર્સમાં, કંપનીના કલાકોમાં જોડવામાં આવે તેવી આ હજારો યુવાનોની માંગ છે. કારણ કે તેમના આખા દિવસના અડધા કલાકો તો અવર જવર કરવામાં અને કંપનીમાં કામ કરવામાં નીકળી જાય છે. આ ગંભીરા બ્રિજ દુર્ઘટનાની જે અસર આણંદ જિલ્લાના હજારો યુવાનો પર થઈ છે તેના કારણે આ યુવાનોનું જીવન અધ્ધરતાલ થઈ ગયું છે અને માટે આ યુવાનોએ રસ્તા પર જ અડીંગો જમાવી દીધો છે, રસ્તા પર જ ધરણા કરવા બેસી ગયા છે. કારણ કે હવે કંપનીના જે કોન્ટ્રાક્ટરો છે તેઓની પણ મનમાની વધી ગઈ છે. એક તરફ આ યુવાનો કે જે કંપનીઓમાં કામ કરે છે, કંપનીના અનેક એકમોમાં કામ કરે છે, તેઓએ આણંદ જિલ્લામાંથી પાદરાના અનેક કંપની કે એકમોમાં પહોંચવું હવે અઘરું બની ગયું છે. કારણ કે પહેલાં આ બ્રિજ પરથી પસાર થઈ જતા હતા, પરંતુ હવે આ બ્રિજ તૂટી ગયો છે એટલે તેઓએ વાસદ થઈ ત્યાંથી Vadodara અને પછી પાદરા આવવું પડે છે અને એ સમય ખૂબ જ વધી જાય છે. અથવા તો તેમને આવવા જવાનું ભથ્થું આપવામાં આવે, નહીં તો તેમનો જે પગાર છે, જે તેમના આઠ કલાક છે તેની બદલે પંદર કલાક ગણવામાં આવે કામ કરવાના, તેવી માંગ આ યુવાનો કરી રહ્યા છે અને માટે યુવાનોએ રસ્તા પર જ ધરણા કર્યા છે.
ગંભીરા બ્રિજ ગંભીરા બ્રિજ કોલેપ્સ ના કારણે આજે ઘણા લોકોના મૃત્યુ તો થયા જ છે, પરંતુ એની સાથે સાથે આણંદ જિલ્લાના કેટલાય યુવાન યુવતીઓના જીવન પર અધ્ધરતાલ થઈ ગયા છે. આજે સવારના સુમારે જે યુવાન દીકરા દીકરીઓ પાદરા તાલુકામાં કંપનીઓમાં નોકરી કરવા માટે જાય, એ લોકોને આખું વાસદ ગોલ ફરીને પચાસ થી સાહીઠ કિલોમીટરનું અંતર કાપીને જવું પડે એવી પરિસ્થિતિ હતી. સામાન્ય જ્યારે બ્રિજ ચાલુ હતો ત્યારે આ યુવાનો આણંદ જિલ્લામાંથી પાદરા તાલુકામાં જતા ત્યારે અડધો અડધો કલાક આવવા જવાનો થતો, જેના કારણે આઠ કલાકની નોકરી હોય તો બીજો એક કલાક વધી જાય, એટલે કે નવ કલાકનો સમય જતો. પરંતુ હવે ત્રણ કલાક આવવાના, ત્રણ કલાક જવાના, એટલે સીધા ચૌદ પંદર કલાક એ લોકોને અવર જવરની સાથે નોકરી પડે અને સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું ભથ્થું કે કોઈ પણ પ્રકારનું પગાર વધારો કરી આપવાની સૂચના કોઈ પણ કંપનીને નથી આપવામાં આવી. ત્યારે આ બધા જ કર્મચારીઓ આજે આણંદ હાઈવે પર અત્યારે બેઠા છે, ધરના પર બેઠા છે. આ ઋષિ કંપની જે પાદરા તાલુકામાં આવેલી છે એ કંપનીના કર્મચારીઓ છે. હજુ બીજા પણ કર્મચારીઓ આવી રહ્યા છે. અમારી સરકારને સીધી માંગણી છે કે આ પાદરા તાલુકામાં નોકરી જવા કરતા યુવાન યુવતીઓ જે આણંદ જિલ્લામાંથી જતા હતા એ તમામ લોકોને અલગથી ભથ્થું અને અલગથી પગાર વધારો આપવામાં આવે, નહીં તો અડતાલીસ કલાક પછી આ જ હાઈવે પર આણંદ જિલ્લાના હજારો યુવાનો બેસી જઈશું અને જ્યાર સુધી અમારી માંગણી નહીં પૂરી થાય ત્યાર સુધી કાં તો મરીશું કાં તો સારી જિંદગી જેવી જીવીશું એ નક્કી કરવાનું છે.
સંજયસિંહ રાજ, શ્રી ક્ષત્રિય કરણી સેના Gujarat પ્રદેશ પ્રવક્તા. મારી સાથે ઉપસ્થિત છે આસોદર જિલ્લા પંચાયતના સભ્ય માનનીય મનુભાઈ મેલાભાઈ પઢિયાર, અમારા યુવા સેનાના અધ્યક્ષ ભાઈ શ્રી લખનસિંહ દરબાર પણ આપણી સાથે ઉપસ્થિત છે. અને આજની જે આ ઘટના છે એ આણંદ જિલ્લામાંથી Vadodara જિલ્લામાં જતા જે નોકરી કરતા જે યુવાનો છે, જે પાદરા તાલુકાની ઋષિ કંપનીમાં નોકરી પર જાય છે અને જે લોકોને આજે છ વાગ્યાથી આસોદર બ્રિજ આગળ બધાને ઉતારી દેવામાં આવ્યા છે. આ લોકોની માંગ એવી છે કે એ લોકોને નવ નવ કલાક નોકરી કરાવે છે અને આઠ આઠ કલાકનો પગાર આલે છે, બરાબર કે નહીં? આ લોકો જતાનો સમય ઓછામાં ઓછો અઢી થી પોણા ત્રણ કલાક, ત્રણ કલાક થાય છે અને આવતાનો સમય થાય છે. હવે ચૌદ ચૌદ પંદર પંદર કલાક, સોળ સોળ કલાક તો નોકરી માટે જાય છે ને એટલું પગાર ભથ્થું મળતું છે નહીં. હવે એ સરકાર નોંધ લે કે આ ઘટના શા માટે બની? તો હમણાં આ ગંભીરા બ્રિજ જે તૂટ્યો, બરાબર છે, એ ભ્રષ્ટ અધિકારીઓને કારણે એ બ્રિજ તૂટ્યો, જેના કારણે હજારો યુવાનોની આ રોજીરોટી છીનવાઈ. એ રોડ પરના ખાડા તો કદાચ સરકાર તંત્ર પૂરાઈ જશે, પણ આ ગરીબ પરિવારના જે પેટના ખાડા પૂરવાના, એ પેટના ખાડા કોણ પૂરશે એ પૂછવું છે સરકારી તંત્રને. અમારા અમારા આણંદ જિલ્લાનો એક પેલો નેતા એવું બોલ્યો, કોઈક મેં Media માં જોયું, એ એવું ભાઈ બોલ્યો કે અરે ભાઈ ગઈકાલ બધી મેટર પતી ગઈ. એટલે ભાઈ પતી નહીં ગયા, લાખો યુવાનો ઘરના ખાડા નહીં પૂરાતા અને તમે ભ્રષ્ટ અધિકારીઓને ખબર નથી પડતી કઈ રીતે મેટર પૂરી થઈ ગઈ. આ આણંદ જિલ્લામાંથી આવનારા સમયમાં આંદોલન જાહેરાત કરી કે આ એક કોઈ કંપની માટેની મેટર નથી. આણંદ જિલ્લામાંથી જેટલા પણ યુવાનો બહેનો જે
ગૌરી. હું ગામ ગંભીરાથી આવું છું. દેશી કંપનીમાં ઓગણીસ વર્ષથી નોકરી કરું છું. બે હજાર સાતમાં મેં કંપની જોઈન કરી હતી, મેં અને મારા ઘરવાળા બંને. આજે મારા ઘરવાળાના મગજની નસો સુકાઈ ગઈ છે, આંખોએ દેખાતું જ છે નહીં. ચાર મહિનાથી એ ઘરે બેઠા છે, એટલે ઘરનું ગુજરાન હું એકલી ચલાવું છું. તેર હજાર પગાર આવે તો ઘરનું ગુજરાન કેવી રીતે ચાલે? ચાર બાળકો છે મારા, સસરા છે, એમને ભણાવવાના, ગણાવવાના, ઘરમાં ખવડાવવાનું, મોંઘવારી કેટલી બધી છે. હું કેવી રીતે મારું ગુજરાન ચલાવું? મેં કંપની જોડે સહારો માંગ્યો, મને કંપનીએ કોઈ સહારો નહીં આલ્યો. મેં વ્યાજે રૂપિયા લાવીને મારા ઘરવાળાની દવા કરાવી. અત્યારે હું એ વ્યાજે રૂપિયા લાવીને એનું વ્યાજ ભરું છું અને ઘરે ચાલવું છું, છોકરા ભણાવું છું. અત્યારે મને ઘરમાં એટલી બધી તકલીફ પડે છે ને, ના પૂછે વાત. મને કોઈ કંપની કોઈ સાંભળવા તૈયાર નહીં.
મારું નામ જાદવ વિજયકુમાર રમેશભાઈ છે. હું સારોલનો વતની છું. અત્યારે હું રિસી એફઆઈબીસીમાં કંપનીમાં કામ કરું છું અને અત્યારે મારે આજે ગંભીર હાલત થઈ છે, જે ગંભીરા પુલ તૂટવાથી અમારે જે અવર જવરની વ્યવસ્થા અત્યારે બહુ હાલત ગંભીર છે. તેના લીધે કે અમાથી લઈને કે અમને કંપની આઠ કલાકની જગ્યાએ અમને નવ જવાનો રસ્તો ત્રણ કલાક જવાના કલાક એ થાય છે અને નવ કલાકની ડ્યુટી એમ કરીને ભથ્થું મળે છે આઠ કલાકનું. તો આઠ કલાકનો પગાર જે મળતો હતો એના કરતાં જે જમવાનું મળતું હતું, જે ભાડું મળતું હતું એ ભાડું.
આજે કંપનીના કર્મચારીઓ અહીંયા ભેગા થયા છે, એ શેના અનુસંધાનમાં, શેના માટે?
આ જે ગંભીરા બ્રિજની ખૂબ જ ગંભીર હોનારત થઈ છે, જેમાં ગામડાના લોકોનું મૃત્યુ થયું છે. મૃત્યુ તો થયું છે, ઉપરથી હજારો જિંદગી અધ્ધરતાલ થઈ છે. આપ સૌ જોઈ શકો છો એવી રીતે કે આ ગંભીરા બ્રિજ કોલેપ્સના કારણે આજે આણંદ જિલ્લામાંથી પાદરા તાલુકો એટલે કે Vadodara જિલ્લાના પાદરા તાલુકામાં નોકરી કરવા આવતા હજારો યુવાનોની જિંદગી અધ્ધરતાલ થઈ ગઈ છે. જે લોકોની નોકરી આઠ કલાકની હતી એ લોકો નવ કલાકે ઘરે પહોંચી રહેતા હતા, કારણ કે આઠ કલાકની નોકરી અને અડધો કલાક જવાનો અને અડધો કલાક આવવાનો, પહેલા એટલો જ સમય લાગતો હતો બ્રિજ હોવાના કારણે. હવે બ્રિજ નથી, તેમજ સિંધરોટ બ્રિજ પણ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે આ તમામ કર્મચારીઓ જે આણંદ જિલ્લામાંથી પાદરા તાલુકામાં નોકરી કરવા માટે જશે એ લોકોને જવાના ત્રણ કલાક અને આવવાના ત્રણ કલાક એટલે કે છ કલાક વધુ પડશે. એટલે નવ ને છ પંદર કલાક જો આ લોકો પોતાના જિંદગીના કંપનીઓને આપતા હોય તો સરકારની જવાબદારી બને, કારણ કે સરકારના ગોરખધંધા અને અધિકારીઓની ચોરગીરીને કારણે આ બ્રિજ તૂટ્યો છે, કોઈ કર્મચારીઓના કારણે બ્રિજ નથી તૂટ્યો. તો સરકારે જવાબદારી લેવી પડે ને સરકારે તમામ કંપનીઓને સૂચન આપવું પડે કે આણંદ જિલ્લામાંથી કોઈ પણ કર્મચારી નોકરી આવતો હોય એને તમારે અલગથી પેટ્રોલનું ભથ્થું આપવું પડે, તેમજ અલગથી પગાર વધારો આપવો પડે. જ્યાર સુધી આ બ્રિજ ના બને ત્યાર સુધી આ વ્યવસ્થા વૈકલ્પિક કરવી પડે. અને જો આ વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરે તો અમે કોલ આપ્યો છે આણંદ જિલ્લાના તમામ યુવાનો જે પણ લોકો નોકરી જાય છે આ પાદરા તાલુકામાં, એ બધાને જો ન્યાય નહીં મળે તો અડતાલીસ કલાક પછી આજ આસોદરની ગામની ધરતી પર હજારોની સંખ્યામાં બધા યુવાનો ભેગા થઈશું અને જ્યાર સુધી ન્યાય ના મળે ત્યાર સુધી ધરના પ્રદર્શન કરીશું. અને આ વખત તો એક જ નક્કી કર્યું છે કે એમ પણ આ અધિકારીઓના ચોરગીરીને કારણે અમારા લોકોનું મૃત્યુ થઈ છે તો છેલ્લે અમે પણ મરી જઈશું, પરંતુ આવી જિંદગી હવે અમારે જીવવી નથી.